હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? જય માતાજી, જય બાબા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ સાંજે, કારણ કે ભાઈ કપા જોઈ જોઈને તમે કંટાળી ગયા છો ને અમે હવે તો વીણી વીણીને કંટાળી ગયા છીએ.
बात तो सही है।
એટલે આજે છે ને સ્પેશિયલ બ્લોગ બનાવી નાખ્યો છે મસ્ત મજાનો, ડાયરેક્ટ સમોસા બનાવવાને મસ્ત મજાના. તો સમોસા બનાવવાની તૈયારી થઈ ગઈ છે ભાઈ. બટેટા બાફા મૂક્યા છે, એ બધી તૈયારી થાય છે. તો એ બધી તૈયારી ચાલુ છે. તો આજે મેં કીધું છે ને સમોસા બનાવવા છે, તો સમોસાનો વ્લોગ બનાવી. બાકી તો કપ્પા બહુ દેખાડ્યો તમને, તો મેં કીધું છે ને આજે સમોસાનો બ્લોગ બનાવી નાખી સ્પેશિયલ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બાકી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. સમોસા બનાવવાની તૈયારી થઈ ગઈ છે ભાઈ. આપણે લઈ આવ્યા છીએ તૈયાર પટ્ટી, ખુશ્બુ સમોસા પટ્ટી. અહીંયા લખેલું છે ખુશ્બુ સમોસા પટ્ટી. મસ્ત મજાની આવે છે ભાઈ. આમ તો ગણો તો આપણે પહેલી વાર જ લાવ્યા છીએ, બાકી તો નકર છે ને હાથે ઓલો ગણીને પછી જ એની સમોસા બનાવી. પણ આમાં જોઈએ હવે કેવી રીતના બને છે અને કેમ થાય છે ને કેવા બને છે, તો ટેસ્ટ જોઈ બને પછી તો કેવા કેવા બને છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એટલે ખબર પડી જાય. બાકી તો બટેટા બફાઈ ગયા છે, વટાણા નાખવાના છે હજી. બટેટા બફાઈ ગયા છે, કેમ શું છે બધું જોઈએ આગળ સંપૂર્ણ વિગતવાર કરતા રહેજો એટલે મજા આવી છે. કમ્પ્લીટ બટેટા બફાઈ ગયા છે, તો એને ફોલી નાખી ને તા એટલી વારમાં છે ને ભાઈ વટાણાને થોડી ઘણી બફાઈ જાય એવા કરવાના છે. આમ બહુ એટલે બધા નહીં કરવા, નકર પાસે એનો સૂંદો થઈ જાય. એટલે છે ને વટાણા થોડા ગરમ કરવા મૂક્યા છે, તો આ બટેટા ફોલ નાખ્યા આપણે. તો મસ્ત મજાનો ભાઈ બટાટાનો સૂંદો કરી નાખ્યો છે, એક નંબર. બાકી જો બધી તૈયારી થઈ ગઈ છે. કોથમરી, મરચાં અને વટાણાને બાફી નાખ્યા છે થોડા ઘણા, એટલા બધા નહીં, કારણ કે નકર એને છે ને ભાઈ વિખાઈ જાય, એટલે છે ને એટલા બધાને ભાઈ. બાકી જો બધી તૈયારી થઈ ગઈ છે, તો હવે છે ને સૂંદો બનાવવાનો છે. બાકી તો જે બાકીના આગળના મસાલા છે એ બધા બાકી છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો એટલે સૂંદો થઈ જાય તૈયાર. બાકી જો હવે બધા નાખવાનો છે મસાલો, હિંગ નાખી દીધી છે, નાખવાની છે હળદર, થોડી ઘણી મિક્સ થાય એવી, બાકી જેવી ભાવતી હોય એવી. પછી આમાં કોકને ન ભાવતી હોય તો એવું થાય કા બેન?
હળદર નાખવી, હળદર તો નાખવી જ પડે.
પણ જો કોકને ન ભાવતી તો એટલી બધી એડ ન કરવાની હોય.
એટલે થોડીક નખાય. જીરું.
જીરું છે, હવે નાખવાની છે કોથમરી.
કોથમરી નાખ્યા પછી નાખવાના છે વટાણા. હવે નાખવાના છે મરચાં, બાકી છેલ્લે મરચાં જ રહ્યા છે. મસ્ત મજાનો સુંદો બનાવ્યો છે, પણ થોડું ઘણું આપણે લાલ મરચું નાખવાનું છે સ્વાદ પ્રમાણે, બહુ તીખું ન થાય ને એવી રીતના, એટલે મજા આવે છે ને.
સરસમાં મૂકી બધામાં લાલ હોય નહીં.
થોડું ઘણું તીખું હોય ને તો મજા આવે, બાકી આપણને છે ને તીખું ખાવાની બહુ મજા આવે. મીઠાને તો પહેલાં નાખવાનું હોય બેન, ભૂલી ગયા.
વાંધો નહીં. કઈ બેન મીઠું
પેસ્ટ બન્યો છે ભાઈ, મસ્તનો સુંદો બની ગયો છે.
કઈ લસણ મીઠું
આગળ આગળ તમે જો, અમારી બેન બનાવે છે, મિક્સ કરે બધું એમ, એટલે બનાવ્યું તો આમાં કોને બનાવ્યું કે ખબર નહીં આવે.
બસ.
તો કમ્પ્લીટ મિત્રો સુંદો થઈ ગયો છે. હવે છેલ્લું બાકી રહ્યું છે સમોસાની પટ્ટી. તો સમોસાની પટ્ટી આપણે ભરવાની છે ને, પહેલી વાર છે, આપણને આવડતું નથી. તમને અંદાજને આવડતું હોય ને તમે બધા ટ્રાય કરી હોય તો કોમેન્ટ કરજો. તો હવે છે ને શરૂઆત કરીએ, ધીમે ધીમે આવડે કે નહીં એમ જોવાનું છે પહેલાં તો.
આમાં નાખી
તો થોડી ઘણી મહેનત કરી પણ આવડી ગયું. હવે જોઈએ કેવી રીતના થાય, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. પહેલાં છે ને આમાં થોડું ઘણું પાણી સોપડતું જવાનું, એટલે છે ને આવી રીતના આમ સોંટી જાય. આમ છે ને આવી રીતના આમ સોંટાડવાની, અહીં જીગા નહીં રાખવાની, એટલે બહુ તેલ ન અંદર ગળે એવી રીતના. હજી આપણે થોડુંક છે ને આમ રાખવી જોઈએ, પછી જોઈએ હવે
આગળ
આવી રીતના આમ ભરી. આ થઈ ગયું છે અડધું સમોસું. હવે આની અંદર થોડો ઘણો સુંદો આપણે એડ કરવાનો, એટલે સમોસું થાય છે તૈયાર. હવે જોઈએ છીએ, ટ્રાય કરીએ છીએ આવડે કે નહીં એમ. થોડો ઘણો હવે સુંદો એડ કર્યો છે. હવે સમોસું વાળીએ કેમ થાય છે એમ. આવી રીતના કંઈક છે. હવે ટ્રાય કરીએ આપણે.
પેલી વાર બનાવ્યા છે.
પહેલી વાર બનાવ્યા છે ભાઈ, કેવા બને છે ને આવડે છે કે નહીં એ જરીક કોમેન્ટ કરી દેજો તમે બધા. અહીંયા થોડું ઘણું પાણી રાખીએ ને ચોપડેલું, એટલે છે ને આ બે કોરું આમ સોંટી જાય આવી રીતના.
છોટી દો.
બિંદુ બોલજો.
આવી રીતના બન્યું છે ભાઈ, કોમેન્ટ કરો તમે. મસ્ત મજાનું બન્યું એવું મને લાગે છે, તમને કેવું લાગે છે? બાકી મારું તો સારું જ કે, હું ખરાબ તો કહે જ નહીં, એટલે તમે કોમેન્ટ કરો, જોઈ લો.
તમારે બનાવ્યું કોમેન્ટ કરો.
એ થઈ ગયું હે તમે તમારે
એ નથી જો પેલા એવું કર્યું ભાનુ બેન.
એ જો અમાર ભાનુબેન ને નહીં આવડતું.
એ તો આવડી જાય,
કઈ વાંધો નહીં,
ધીમે ધીમે આવડી જાય.
હું ગમે એમ કરી પેક તો કરી દે પાછી.
પણ ઈ સમોસું નથી લાગતું.
એ વાંધો નહીં, આપણે સમોસું બનાવવાનું છે.
ને જો સમોસા બની જશે એટલે
હા, થઈ ગયું લાયલા તો તારે
એમ નહીં, એટલે સમોસા બની જશે. પણ કેવી રીતના પેક કર્યું ઈ જો તો પેલા.
એ જેમ જોઈએ.
ભાનુ દેખાય તો
નથી દેખાડું.
નહીં, એક વાર દેખાય.
મેં
ભાઈને તો જો હરખું છું.
પછી લાવ ભાઈ
આ સમોસા જેવું લાગે.
વાંધો નહીં મને એવા થોડું ઉતારવાનું ને અશ્વિન નો કહું બપાનો
મારો ફોન નહીં દો.
આ ભાનુ આ ત્યાં બનાવેલ છે ને?
હું કહું. હા, તમે તમારે બતાવી દો બધા.
આપડા જોવો તમે, આપડા જોવો.
મહેશભાઈ ના બહુ મસ્ત થાય છે.
આ મહેશભાઈ બનાવેલું.
મારું નથી સારું.
આ ભાનુ આ સમોસું લાગે છે.
આપણે તો આમ ગણો ને તો પહેલી વાર જ મેં ટ્રાય મારી છે ભાઈ, કારણ કે આપણે ક્યાંય એવું જોયું નથી અને પહેલી વાર જ બનાવ્યા છે.
સમોસું નથી.
પણ આવડી ગયું એ મારે.
આપણે તો ઘરે તો મેંદાના લોટના બનાવ્યા, તો બ્રેડના બનાવ્યા.
આમ જો થઈ ગયું છે બનીને તૈયાર.
એ રીતે જ બનાવે.
એને અલગ રીતે બનાવ્યું.
થોડા ઘણા ઓલા થતા છે, બાકી મસ્ત બને છે. હવે તળવાની તૈયારી કરીએ ભાઈ.
આપણે નથી બનાવતા આવડતા એટલે આપણે તળવાનું.
ફોટો પાડ લેજે એનો હારે, એટલે મને
ચટણી બનાવ.
આ સમોસા કાસા હે અને આવડા છે એ તળાઈ ગયેલા છે. હા, અને આમ અહીંયા તળવાનું શરૂ છે.
ઓલા ભરવાનું શરૂ.
ભાવ ઉતાર સપના મુહૂર્ત કરી દીધું.
હું આમ દો.
આપણા સમોસા કમ્પ્લીટ બની ગયા છે ને આપણે ઓર્ડર લેવા આવી ગયા છે. મસ્ત મજાનો પેલી ટ્રાય ની અંદર કાકાના ઘેરે. એટલે મેં કીધું બની ગયા છે ને તો અહીંયા મહેમાન આવે છે, તો મેં
કિલ્લી ને મસ્તી ના થાય.
કિલ્લી કારીગર છે તે કિલ્લી મસ્તી ના નો થાય.
કીધું ફટાફટ થઈ જાય.
કિલ્લી તો કારીગર હે.
હેવી કે હેવી કાગે.
એવી કાંઈ.
ઘેરે જઈને ધંધો ખોલવાનો, નવો બિઝનેસ સમોસા.
ये बड़ी अच्छी बात कही आप।
બસ ને ભાવબેન, અમારે તો કેટલી પીડી ના.
બેન દેખાડો કેવું બનાવ્યું એમ.
હા, તો પસાર એટલી બધી જોઈએ નહીં તમને લાગે
એસા બનાય.
લે તો ખરી અહીંથી.
પસા બરે ઓલી પટ્ટીમાં સૂંદો થઈ ગયા.
આ કીરું બેને બનાવ્યું.
હા, બાકી વળશે નહીં, એ ફાઇનલ છે. હવે એનો ઘાટ આવશે. હવે બેન હેને મૂક દે તો હવે નહીં, મેનું બીનું જ નહીં કઈ.
સાહેબ,
રવા દે.
આયા છે આવડું આ.
લે,
હા, ઈ અલગથી બનાવે છે. સોટી તો નહીં ખાઈ ગયો.
બેન રેવા દે બસ હવે, એટલું બધું દબાઈમાં
એ તો તારે એવું બધું હોય, ઓલું હોય છે ને એવું.
ડબ્બી તો દેવું થાય. હા, કેમ પણ સામો પાડી દીધો.
એમ પણ.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, મસ્ત મજાના સમોસા બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. થોડી ઘણી ટ્રાય કરી, આવડી ગયા આપણને, વાંધો ન આવ્યો. પહેલી વાર શીખ્યા પણ વાંધો ન આવ્યો, બન્યા છે એક નંબર. હવે કેવા બન્યા એ તો ટેસ્ટ કરી પછી જ ખબર પડે. તો તળાઈ ગયા છે, તો હવે શરૂઆત કરી ભાઈ, કારણ કે ભૂખે લાગી ગઈ છે હવે તો. મસ્ત મજાના બનાવ્યા છે ભાઈ. હવે જોઈ કેવો ટેસ્ટ આવે છે. કેમ છે અશ્વિનભાઈ?
અમે તો છે ને કેમેરા બંધ થવાની વાટે જ છે કે કે બંધ થાય, કેમેરો બંધ થવાની વાટે છે.
હા, હે હું હા, એટલે કારે ધબડીયો બોલાવે. હાલો ભાઈ, બેસી જઈએ વાળું કરવા. તો મારા પપ્પાની બધે ખાવા મીના છે. મારા બા જો આમ બેઠા, કારણ કે એને ટાઈટ હોય ને એટલે સુલાગલ થઈ.
હું શરૂઆત કરી દઉં.
હા, તો કરો શરૂઆત એટલે ખબર પડી જાય.
પેલી મને ચટણી બનાવ.
મસ્ત બિના દુકાને લાવી એવા કકડા થશે.
મસ્ત બેના. હા, તો હવે ભાઈ હું હે ને મારથી વાટ ન જોવાતી, કારણ કે આમાં સમોસા એવા પીડા છે ને તો ખુશ્બુ એવી આવે છે. તો હવે ખાઈ લઈએ.
અશ્વિનભાઈ ને પૂછો.
હે અશ્વિનભાઈ, તમને કેમ લાગે છે? અશ્વિનભાઈ હે ની તારી મોય ખબર છે તમને?
કેમેરો બંધ થાય એટલે ખાવા.
કેમેરો બંધ થાય ને એટલે તારી જ હોય. હાલો ભાઈ, હવે કઈ બહુ ઝાલ શું કહેવાય કે ઝાઝી વાર નથી લગાડવી, વાળું કરી લઈએ. હવે હું ટેસ્ટ કરું ને કેવા છે એ તમને જણાવી દઉં.
હાલે હાલે કાઢ નાખો છે.
અમે કેવા છીએ ને અમે તમને જણાવી દઈએ.
ટમેટું નાખ્યું એમાં? અમે નાખી ટમેટું નાખી, મરચું નાખી, અમે હુકલ મરચું નાખી.
એક નંબર બની ગયા છે ભાઈ, મજા આવે એવું છે.
અમે હોકલ ને લીલું નાખ્યું.
તો હવે એને વાળું કરી લઈએ. જો સમોસાનો ભાવ દેવા આવ્યા છે અહીંયા. આમ જો
મને ભાવ ભાવ દેતા મને ન આવડે.
ખાતા આવડે.
ખાતા આવડે.
આમ ખાનું ખા, ખાનું ખા.
ખાનું ખા. હું કોઈને ખવડાવું નહીં, હું કોઈને ખાય તો મારે આટે આટે.
કિરુબેન ભાવ દે છે ભાનુબેન નો. લઈ લે, આખું લઈ લે.
ખબર ને ખાવું.
હવે થોડુંક રહી ગયું બાર.
તો હવે ભાઈ બધા વાળું કરી લઈએ, એવું ના કરવું.
હા, તમારે ઘરે મહેમાન આવ્યા ને?
ઘણા બધા મહેમાન આવી ગયેલા છે એમ જો.
હું મોટા મહેમાન.
હવે ભાઈ હે ને વાળું કરી લઈ, બાકી નકર તમને પાણી આવતું છે એવો મને અંદાજ આવે છે. કમ્પ્લીટ મિત્રો, ભાઈ ખાઈને મસ્ત મજાના રેડી થઈ ગયા છે ભાઈ. તો આજનો આ બ્લોગને આપણે અહીં વિરામ આપી દઈએ. બાકી સમોસા મસ્ત મજાના ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. સમોસાનો ટેસ્ટ પણ એવો આવ્યો હતો. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો અને સમોસા કેવા લાગ્યા છે એ પણ જરીક કોમેન્ટ કરી દેજો. તો મળીશું નવા બ્લોગ video ની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.